આ તપાસ આઈબીને આપે, સીબીઆઈને આપે, બરાબર છે, ગમે તેને આપે, સીઆઈડી ક્રાઇમને આપે તો પણ અમને વાંધો નથી, પણ યોગ્ય તપાસ થાય.
અનિરુદ્ધસિંહ માથે જે ખોટો કેસ કરીને કરવામાં આવ્યો છે, જે ગોવિંદ સગપરિયા કરીને છે, એક નંબરનો ખોટો માણસ ગોવિંદ સગપરિયા છે અને ખોટું એની જૂની અદાવત કોઈ પણ હોય ધ્યાનમાં રાખી અને આવું કરતો હોય એવું અમને લાગે છે.
ખોટી રીતે બધું ઉપજાવી કાઢીને ભેગું કરેલું છે. બાકી એને ગામની અંદર ધંધો કરે છે, પોતે પોતપોતાની રીતે બધાય રહે છે, પણ ખોટા કેસની અંદર ખોટી રીતે બધાને ફિટ કરવાનું આયોજન જ છે. આયોજન બંધ બધાને ફિટ કરે છે.
અમે અત્યારે જે સરદાર પટેલ છે, જેને અમારા ક્ષત્રિય સમાજે રજ ને રજવાડા આપ્યા, પછી વર્ષોથી એક ક્ષત્રિય સમાજ સાથે અન્યાય થતો આવે છે અને આવી કિન્નાખોરી રાખીને જે અત્યારે અનિરુદ્ધસિંહ માથે આક્ષેપ થયા એના બાબતમાં અમારો થોડોક વિરોધ છે. એટલે અમે સરદાર પટેલને વિનંતી કરવા આવી કે અમે આ માટે અમે રજવાડા નહોતા આપ્યા એમ. કોકને એમ થયું આ તો ગયા જ છે, હવે વાંહે દાયકો ખોખટી ભાંગી લ્યો એટલે આમાં બે નામ વધારે નાખી દે તો ફેર શું પડે.
જયરાજસિંહ જાડેજાના કહેવાથી અને ગણેશ જાડેજાના કહેવાથી આ આખું આ કાવતરું અનિરુદ્ધસિંહ બાપુ ઉપર અને રાજદીપસિંહ બાપુ ઉપર રચવામાં આવ્યું છે.
બધું ખોટું છે, ઓલા જયરાસી કરે બધું ખોટું જ છે. હા, જતન ખોટું છે, બરોબર. અને અમારી ફરિયાદ લેવા જ નથી દેતો, એ નથી લેવા દેતો.
રીબડાના પાટીદાર યુવક અમિત ખૂંટના મોતનો મામલો ખૂબ જ ગરમાયો છે. જયરાજસિંહ દ્વારા અને જે રીતે અમિત ખૂંટની જે સુસાઇડ not મળી હતી અને તેના દ્વારા અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પરિવાર ઉપર આક્ષેપ છે તે કરવામાં આવ્યા છે, ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. પરંતુ આજે રાજકોટ ખાતે મોટી સંખ્યામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થકો છે તેમના સમર્થનમાં આવેદન આપવા પહોંચ્યા છે. પીટી જાડેજા બાપુ પણ છે, તેમની સાથે સીધી વાત કરશું. પીટી બાપુ, શું કહેશો, અનિરુદ્ધસિંહના સમર્થનમાં આવ્યા છો, આવેદન આપવા પણ જઈ રહ્યા છો, શું આખો મુદ્દો છે?
કલેક્ટર સાહેબને આવેદન આપવાનું છે, અમારી યોગ્ય અને તટસ્થ તપાસ થાય, તપાસ થયા પછી ગુનેગાર સાબિત થાય, કોર્ટમાં સજા થાય ત્યારે ગુનેગાર સાબિત થાય. અત્યારે કોઈને ગુનેગાર કહેવો એ પણ વ્યાજબી નથી. અને પોલીસ ઉપર અમને સંપૂર્ણ ભરોસો છે, ન્યાયતંત્ર ઉપર ભરોસો છે, કલેક્ટર સાહેબ ઉપર ભરોસો છે. એટલે અમે અન્ય વિનંતી કરવા જાય છીએ. આ કોઈ અમારું સંમેલન નથી, આંદોલન નથી, રેલી નથી, માત્ર ને માત્ર 18 વર્ણ છે, ખાલી ક્ષત્રિય સમાજ નથી. આપ કેમેરો ફેરો તમને બતાવશે, મુસ્લિમ, દલિત સમાજ, કોળી સમાજ, તમામ સમાજો ટૂંકમાં. તો એ અમે વિનંતી કરવા આવ્યા છીએ કે ભાઈ તટસ્થ તપાસ થાય, યોગ્ય તપાસ થાય. આક્ષેપો છે એ આક્ષેપોનો જે હશે એ પોલીસ એને શોધી કાઢશે, પોલીસ તપાસમાં જે બહાર આવશે એ અમને માન્ય છે, પોલીસ ઉપર ભરોસો છે, વિશ્વાસ છે. એટલે અત્યારે અમારું માત્ર ને માત્ર જે વિનંતી કરવાની છે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને કે આમાં યોગ્ય તપાસ થાય, તટસ્થ થાય, કારણ કે કલેક્ટર સાહેબ જિલ્લા મેજિસ્ટ્રેટ છે, બરાબર છે. એટલે એ તપાસ કરવા માટે હુકમ એ કરી શકે. આ તપાસ આઈબીને આપે, સીબીઆઈને આપે, બરાબર છે, ગમે તેને આપે, સીઆઈડી ક્રાઇમને આપે તો પણ અમને વાંધો નથી, પણ યોગ્ય તપાસ થાય એ હેતુથી અમે બધા સંગઠિત અત્યારે થયા છીએ.
રીબડાના અમુક પાટીદાર આગેવાનો છે તેમના દ્વારા એવો દાવો કરવામાં આવ્યો કે આ જે રીતના માત્ર આ જ મુદ્દો નહોતો, પરંતુ જમીન વેચવાનો પણ મુદ્દો હતો. જમીન જે વેચી હતી અમિત ખૂંટે, તેમાં અનિરુદ્ધસિંહ જાડેજા તેમને ક્યાંક ને ક્યાંક હેરાન કરતા હતા એવો આક્ષેપ કરવામાં આવ્યો છે.
ના, એવા આક્ષેપની મારા પણ જાણકારી નથી, પણ એવો આક્ષેપ હોય તો એને ફરિયાદ જતે વખતે કરી હોય અથવા કરી હશે તો એ મને ખ્યાલ નથી. પણ અનિરુદ્ધસિંહ કાયદેસર ધંધો કરતા હોય, એ જમીન લે વેચનું કામ કરે છે તો કરતા હોય, પણ કોઈ પાસે પડાવી લીધી, આંચકી લીધી, ગુના દાખલ થયા એ મારા ધ્યાન ઉપર નથી.
આ દુષ્કર્મની ફરિયાદ પણ ખોટી ઊભી કરવામાં આવી છે, અમિતને ફસાવવામાં આવ્યો છે તેવી પણ વાત કરવામાં આવી છે.
ના, એ જ હું આપને કહેવા માંગુ છું ને કે દુષ્કર્મની ફરિયાદ ખોટી હશે, બરાબર છે, તો એનો રિપોર્ટ થશે, બરાબર છે, એ એમની તપાસ થશે. ખોટી ફરિયાદ હશે, દુષ્કર્મ નહીં થયું હોય તો ખોટી ફરિયાદમાં ફાઇનલી ભરી શકાશે. અને યુવતી ઉપર પણ ફરિયાદ દાખલ કરવામાં આવશે કે આવી ખોટી ફરિયાદ શા માટે કરી?
આ અમિત ખૂંટ છે તે જયરાજસિંહનો સમર્થક હતો એટલે હેરાન કરવામાં આવતો તેવા પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
ના, એવું મારા ધ્યાન ઉપર નથી, કારણ કે હું રાજકીય માણસ નથી, હું સામાજિક માણસ છું, એટલે મને સામાજિક દ્રષ્ટિએ જ બધી ખબર હોય, બરાબર છે. હા.
બિલકુલ, જે રીતે જોઈ શકાય છે મોટી સંખ્યામાં અનિરુદ્ધસિંહને તેમના પરિવારના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો છે, હજારો લોકો છે તે અહીંયા આવ્યા છે, કલેક્ટરને આવેદન આપવા છે તે જઈ રહ્યા છે. સાધુ સંતો પણ મોટી સંખ્યામાં આવ્યા છે અનિરુદ્ધસિંહના સમર્થનમાં, તે પણ અત્યારે જોઈ શકાય છે. અત્યારે બહુમાળી ચોક ખાતેના દ્રશ્યો છે અને આ મોટી સંખ્યામાં લોકો રીબડાથી અહીંયા સુધી પહોંચ્યા છે. રાજકોટથી પણ કેટલાક લોકો છે તે આવ્યા છે. પીટી જાડેજા છે તે પણ અનિરુદ્ધસિંહના સમર્થનમાં આવ્યા છે અને અહીંયા હવે કલેક્ટરને આવેદન આપવા તમામ લોકો છે તે જઈ રહ્યા છે અને ખોટી રીતના ફસાવવામાં ન આવે તેવી પણ વાત છે તે કરવામાં આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજા પરિવારને ખોટી રીતે ફસાવવામાં આવતો હોય તેવો પણ આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. અને આ જોઈ શકાય છે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા પહોંચ્યા છે. અન્ય પણ લોકો છે કેટલાક, તેમની સાથે વાત કરવાનો છે તે પ્રયત્ન કરશું. શું કહેશો, શા માટે આટલી મોટી સંખ્યામાં અહીંયા આજે ભેગા થવાની જરૂર?
અનિરુદ્ધસિંહ માથે જે ખોટો કેસ કરીને કરવામાં આવ્યો છે, જે ગોવિંદ સગપરિયા કરીને છે, એક નંબરનો ખોટો માણસ ગોવિંદ સગપરિયા છે અને ખોટો એની જૂની અદાવત કોઈ પણ હોય ધ્યાનમાં રાખી અને આવું કરતો હોય એવું અમને લાગે છે. અનુભાઈ
અનિરુદ્ધસિંહ સાથે ગોવિંદ સગપરી અને જૂની અદાવત,
એવું કાંઈ હોઈ શકે, કારણ કે બીજું તો કોઈ પ્રોબ્લેમ નથી. ગામમાં અમારે કોઈ એવો તકલીફ નથી. હું રીબડાનો રહેવાસી છું. અમે 18 વર્ણ સાથે રહી છીએ. પટેલ સમાજ, દલિત સમાજ, ભરવાડ સમાજ, એ આ લોકો રાજકોટ રહેશે, એને ribda કોઈ કનેક્શન નથી, છતાંય આવું કરે, શું કરવાનું કરે છે એ અમને સમજાતું નથી.
ગોવિંદ સગપરિયા દ્વારા આક્ષેપો કરવામાં આવે કે અહીંયા અનેક લોકો પર આ પ્રકારના અત્યાચારો થઈ રહ્યા છે.
એક પણ પ્રકારનો અત્યાચાર કોઈ દી થયો નથી, છતાંય તમે પૂછી લ્યો ગામમાં કોઈ પણ વ્યક્તિને, આવું કોઈ દી કંઈ બન્યો નથી.
બિલકુલ, અન્ય પણ કેટલાક લોકો આવ્યા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. કાકા, શું કહેશો, આજે અનિરુદ્ધસિંહના સમર્થનમાં આવ્યો છો, શું આખો તમને મુદ્દો લાગે છે?
ખોટી રીતે બધું ઉપજાવી કાઢીને ભેગું કરેલું છે. બાકી એને ગામની અંદર ધંધો કરે છે, પોતે પોતપોતાની રીતે બધાય રહે છે, પણ ખોટા કેસની અંદર ખોટી રીતે બધાને ફિટ કરવાનું આયોજન જ છે. આયોજન બંધ બધાને ફિટ કરે.
અમિત ખૂંટે આત્મહત્યા કરવાનો વારો આવ્યો, આપને શું લાગે છે?
હવે તો એને એવું બનાવ એને કર્યું હશે તો એને આત્મહત્યા કરી, પણ ખોટી રીતે એને આત્મહત્યા કરી કે શું કર્યું એનો વિષય છે. પણ અનિરુદ્ધસિંહની વિરુદ્ધમાં જે ફરિયાદ કરાવે છે એ બધી વાતો ઉપજાવી કાઢેલી છે.
અનિરુદ્ધસિંહે આક્ષેપ કર્યો છે કે આ બધું જયરાજસિંહ કરાવી રહ્યા છે, આપને શું લાગે છે?
હવે એ તો તપાસમાં ખુલે, જયરાજસિંહ કરાવતા હોય તો એ પોલીસનો વિષય છે, બરોબર. પણ અત્યારે હાલ જોતા તો એવું જ છે કે અનિરુદ્ધસિંહને ફિટ કેમ કરવા, એટલા માટે જ આ બધું આયોજન થાય છે.
શા માટે અનિરુદ્ધસિંહને ટાર્ગેટ કરવામાં આવે છે? તમે જે રીતે કહો છો એ માટે શા માટે?
ક્ષત્રિય સમાજના આગેવાન છે એટલા માટે એને કોઈ પણ હિસાબે દબાવી દેવા માગે છે. ક્ષત્રિય સમાજના આગેવાન છે એટલે આગેવાનને દબાવી અને પછી પોતાની મનમાની બધાએ કરવી.
શા માટે એવું આ બધું રાજકીય લાગી રહ્યું છે?
એટલે રાજકીય એટલે વ્યક્તિગત કે એના પોતપોતાના વાંધા હોય, એને પછી આગેવાન થયા એટલે આગેવાન ઉપર બીજા આક્ષેપ કરીને એને ખોટી રીતે પ્રેસ કરી દેવા, દબાવી દેવા. મારા સમાજના આગેવાન છે.
જોઈ શકાય છે કે અનિરુદ્ધસિંહના સમર્થનમાં લોકો આવી રહ્યા છે. અનિરુદ્ધસિંહને કોઈ પણ રીતે ફસાવાના આક્ષેપો છે તે તેમના સમર્થકો છે તે કરી રહ્યા છે અને અનિરુદ્ધસિંહ દ્વારા પણ જયરાજસિંહ સામે પણ આક્ષેપ છે તે કરવામાં આવ્યો હતો કે તેમના દ્વારા તેમને ફસાવવા માટે આ ષડયંત્ર છે તે કરવામાં આવી રહ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં અનિરુદ્ધસિંહના સમર્થકો છે તે અહીંયા પહોંચ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ કોઈ ગોઠવવામાં આવે છે. કોઈ અનિચ્છનીય ઘટના છે તે ન બને માટે તે માટે બંદોબસ્ત છે. અન્ય પણ વ્યક્તિ છે. દાદા, શું કહેશો, કોના સમર્થનમાં આવ્યા છે?
અમે આ રીબડાવાળાના અનિરુદ્ધથી.
શા માટે?
આ બધું ખોટા ડખા પકડ થાય છે એટલે.
શા માટે આવું ખોટા ડખા થાય, શું લાગે?
એ તો હવે એમ પબ્લિક જાણે જ છે બધું. હું ગોંડલ આ તે ગણેશભાઈ ફલાણા ફલાણા ઓલા ઓલા ઘણા છે અને બધા એ કરે. હું એ તો ખોટા વહીવટ કરે છે એટલે હું ખોટા વહીવટ હું કરી શકું તો મેં કોઈ દી કર્યા નથી.
શા માટે, શું કામ કરે છે?
હું
આ કેસમાં અનિરુદ્ધસિંહ સામે આક્ષેપો થઈ રહ્યા છે, આપને લાગી રહ્યું છે એમની કોઈ સંડોવણી હોય આમાં?
એ તો હવે બહુ ખબર નથી, ઉપરવાળાને ખબર. હું કોઈ કહીએ કે એમ નથી, બરોબર? હું કોઈ કહીએ કે એમ નથી.
અન્ય પણ વ્યક્તિ છે, આપનું શું કહેવું છે?
અમે પહેલાં તો અત્યારે જે અહીંયા બધા ભેગા થયા છે એ અસત્ય સામે જે સત્યની લડાઈ, અમારું સૂત્ર એ છે કે અસત્યની સામે એક સત્યની લડાઈ. પ્લસ અમે અત્યારે જે સરદાર પટેલ છે, જેને અમારા ક્ષત્રિય સમાજે રાજને રજવાડા આપ્યા, પછી વર્ષોથી એક ક્ષત્રિય સમાજ સાથે અન્યાય થતો આવે છે અને આવી કિન્નાખોરી રાખીને જે અત્યારે અનિરુદ્ધસિંહ માથે આક્ષેપ થયા એના બાબતમાં અમારો થોડોક વિરોધ છે. એટલે અમે સરદાર પટેલને વિનંતી કરવા આવી કે અમે આ માટે અમે રજવાડા નહોતા આપ્યા એમ. અમારા સમાજે જે ત્યાગ કર્યો, જે બલિદાન કર્યો, એ ઉપરાંત જે મીડિયાની અંદર અત્યારે જે પ્રકારના મર્યાદા મૂકીને વાણી વ્યવહાર થાય છે, ખાસ એ અમારો વિરોધ છે કે ભાઈ લોકશાહી છે, દરેકને ન્યાય મળે એની અમારી ના નથી.
ભાઈ હું રાજકોટ છું.
દરેક વ્યક્તિને આ દેશની અંદર લોકશાહી મુજબ ન્યાય મેળવવાનો અધિકાર છે. પણ સમયમાં ઓલું જે કહેવાય ને કે વાણી અને એની જે મર્યાદા હોય એની અંદર મીડિયાની અંદર કોઈ પણ સ્પોક પર્સન જ્યારે નિવેદન આપતા હોય તો તમે એટલી હદ સુધી ન જાઓ કે આખા સમાજને કે બીજા 18 વર્ણને સાથે રહીને લોકશાહીનો સ્વાદ ચાખવા માટે ન્યાય માગવા માટે અમારે નીકળવું પડે.
તમે કહો છો ક્ષત્રિય સમાજ સાથે આવું થઈ રહ્યું છે, પણ સામે જે જૂથ છે એ પણ ક્ષત્રિય જ છે.
એ જૂથવાદી તો આ બધી વસ્તુ બધી કરવાની આવી, પણ ખરેખર અત્યારે મેઇન અમારો મુદ્દો એ છે કે જે બનવાકાર બની ગયું, બરોબર, અમિતભાઈથી જે કાંઈ એનાથી ગુનો થયો એ તો હવે પોલીસ તપાસનો વિષય છે, પણ બનવાકાર બની ગયું, પણ છતાંય એવું લાગે છે કે આ બનવાકાર બની ગયું, કોકને એમ થયું આ તો ગયા જ છે, હવે વાંહે દાહે કોક ખોખટી ભાંગી લ્યો એટલે આમાં બે નામ વધારે નાખી દે તો ફેર શું પડે?
આપ રીબડાથી આવો છો, ક્યાંથી આવો છો?
હાજી,
આ રીબડામાં આક્ષેપો થઈ રહ્યા છે કે અનિરુદ્ધસિંહ પરિવારની દાદાગીરી ચાલે છે, આપને એવું કંઈ લાગે છે?
ના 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 ના, જરાય નહીં, જરાય નહીં. કોઈ પણ જાતની દાદાગીરી કે એવું કાંઈ છે નહીં. અને જે કાંઈ જમીનની એવી વાતો થાય એ તો અનુભાઈ પોતે મીડિયામાં કીધેલું છે, ભાઈ એવા કાંઈ કોઈની લીધી હોય, પડાવી લીધી હોય તો કયો ને. આટલા વર્ષો થઈ ગયા અનિરુદ્ધસિંહની, અત્યારે 65-70 વર્ષની ઉંમર થઈ ગઈ ભલામણ. હવે એક આક્ષેપ કરવાના સમાજના અમુક જે આગેવાનો છે એને આ ખતમ કરવાનું ષડયંત્ર છે.
બિલકુલ બિલકુલ. અનિરુદ્ધસિંહના સમર્થકો કહી રહ્યા છે કે અનિરુદ્ધસિંહને જે એનું જે રાજનીતિ છે, એમનું જે ક્ષત્રિય આગેવાન છે તે ખતમ કરવાનો પ્રયાસ છે તે થઈ રહ્યો છે. કેટલાક મહિલાઓ પણ આવ્યા છે, અન્ય સમાજમાંથી આગેવાનો છે પણ આવ્યા છે, સાધુ સંતો પણ મોટી સંખ્યામાં છે તે અહીંયા આવ્યા છે. આપને અમુક લોકો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, આજે અનિરુદ્ધસિંહના સમર્થનમાં આવ્યો છે?
હું અજયસિંહ જાડેજા છું અને બાપુ ઉપર જે ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે ખોટા આક્ષેપ કરવામાં આવ્યા છે, જો એની તટસ્થ તપાસ થાય અને એની માંગ માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે જાય છીએ. કેમ કે આમાં જે સુસાઇડ not મળી છે એમાં છેડછાડ કરવામાં આવી છે, તો જેની તટસ્થ તપાસ થાય એવી અમારી માંગણી છે. આમાં એક વ્યક્તિના કહેવાથી આ આખું કાવતરું ઘડવામાં આવ્યું છે અને જે સુસાઇડ નોટને jayrajsinh જાડેજાના કહેવાથી અને ગણેશ જાડેજાના કહેવાથી આ આખું કાવતરું અનિરુદ્ધસિંહ બાપુ ઉપર અને રાજદીપસિંહ બાપુ ઉપર રચવામાં આવ્યું છે.
કોણ વ્યક્તિ છે, શું લાગે?
તો આની તટસ્થ તપાસ થાય અને અમને ન્યાય મળે એવી અમારી માંગ છે. કેમ કે આમાં જે સુસાઇડ not મળી છે એ ખોટી છે. સુસાઇડ not સવારમાં એક જ મળી હતી, બપોર પછી 2-3 મૂકવામાં આવી છે હાથે લખીને, એમાં અક્ષરમાં ફેરફાર છે. એ સુસાઇડ નોટનો એફએસએલ રિપોર્ટ થાય એવી અમારી માંગ છે. અને શાંતિપૂર્ણ રીતે રાજકોટ જિલ્લામાંથી બધા આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે અને આમાં અમને ન્યાય મળે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
બિલકુલ, તો અનિરુદ્ધસિંહના સમર્થનમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. ખોટી રીતે ફસાવવામાં આવતા હોય તેવી પણ આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. મહિલાઓ પણ છે તે મોટી સંખ્યામાં અનિરુદ્ધસિંહના સમર્થનમાં છે તે આવ્યા છે. તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું કે તેઓ શું કહી રહ્યા છે. આ કલેક્ટર કચેરી ખાતે અત્યારે મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં રેલી છે, રેલી સ્વરૂપે છે તે લોકો જઈ રહ્યા છે. અન્ય એક મહિલા આવ્યા છે, શું કહેશો અનિરુદ્ધસિંહના સમર્થનમાં આજે આવ્યા છો, શા માટે આટલી મોટી સંખ્યામાં?
બાવા સાધુ છે. આટલી મોટી સંખ્યામાં અનિરુદ્ધસિંહનું કઈ હાલતું નથી એવી રીતે મને, બરોબર છે? જી કરે છે ને જયરાજસિંહ પોતે કરે છે. મારા ઘરમાં ચોરી થઈને પોલીસ ખાતું આવ્યું, ગોંડલનું પોલીસ ખાતું આવ્યું, બાપુને બદનામ કરે છે, બરોબર છે?
શા માટે બદનામ કરે?
બધી રીતે બધું કોઈ વસ્તુ બધી રીતે બદનામ કરે છે. મારા ઘરમાં ચોરી થઈને, હાલો મારી ભેગા, મારી પાછળથી બધી લખેલી છે. હજી 20 દિવસ થયા મારા ઘરમાં ચોરી થઈને. આ બાના ઘરમાં ચોરી થઈ તો એના 6 લાખના ઘરેણા ગયા, મારે 40,000 નું વસ્તુ વહી ગઈ, બરોબર? તો હા, અમે ribda રહી સુવિધાનગર સાથે, અમે ન્યાજ રહી રોડના કાંઠે, બરોબર?
ribda રહ્યો છો તમે?
આ બાપુની વાત સાચું, બધું ખોટું છે. ઓલા જયરાસી કરે બધું ખોટું છે. હા, જતન ખોટું છે, બરોબર? અને અમારી ફરિયાદ લેવા જ નથી દેતો, એ નથી લેવા દેતો આજની તારીખ સુધીમાં. મારો દીકરો નથી, દીકરી નથી, કોઈ પણ નથી, બરોબર?
અમારે કાંઈ નથી, અમે બે માણસ છે, અમે સાધુ છે, બરોબર?
ખોટા બાને ચડાવે છે બાપુને. અમે 5 વર્ષ ત્યારે કોઈ દી કોઈને હેરાન નથી કરતા. બધા ખોટા બધા રાજદીપભાઈ અમારા બધા નિર્દોષ જ છે બધા.
બિલકુલ, મોટી સંખ્યામાં લોકો છે તે હવે અનિરુદ્ધસિંહના સમર્થનમાં પણ છે તે આવ્યા છે ને અત્યારે આવેદન આપવા જઈ રહ્યા છે. જોઈ શકાય કે ખૂબ મોટી સંખ્યામાં લોકો છે તે અહીંયા પહોંચ્યા છે. કલેક્ટર કચેરીમાં આવેદન આપવામાં આવી રહ્યા છે કે અનિરુદ્ધસિંહને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહી છે, ખોટી રીતે તેમના ઉપર ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી રહી છે, પોલીસ વિરુદ્ધ પણ આક્ષેપો છે તે થઈ રહ્યા છે. ને હવે જોવાનું મહત્વનું રહેશે કે આવનારા આગળ આ કેસમાં કયા પ્રકારના વળાંક આવે છે, કારણ કે અન્ય જે મૃતકનો પરિવાર છે તેમણે એ શરતે લાશ સ્વીકારી છે કે જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા ઉપર પણ ફરિયાદ થઈ છે. હવે પોલીસ આમાં કયા પ્રકારની કામગીરી કરશે તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.